જો તમને એમ લાગતું હોય કે વાડીએ કામ કરવું હેલું છે તો હું તમને દેખાડી દઉં. જસ્ટ જુઓ, આ આજે જ મગફળી વાવી છે. આ પાણી હાયલું જતું હોય ને તો એના ભેગું હાલવું પડે, કેમ કે એક વાયુ પાણી જાય ને તો એક સાઈડ કોરું રહી જાય, એક સાઈડ ભીનું થઈ જાય, તો એમ ન હાલે. તો તમને હેલું લાગતું હોય ને તો વાડીએ એમ હેલું નથી મારા ભાઈ. વાડીએ જાવ ને તો ખબર પડે કે ના ના ભાઈ, વાડીએ એમ તો કામ કરવું અઘરું છે. જુઓ, આમ આખો ક્યારો કાયદેસર જો ભેગો જ હાયલો જાઉં, આખો ક્યારો પીતો આવે, જોઈ લ્યો. અહીંયા ઊભો હોવ એટલે આ બધું એટલું કોરું છે અને હજી આગળ આપણે હારોહાર હાલવાનું છે તો લીમડા લગીન. તો તમે બધાય કાંઈ વાંધો નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. આપણે ચાર કેમાં હવે બસો જ ઘટે છે, તો તમે થોડોક સપોર્ટ કરશો તો બસો પૂરા થઈ જશે. તો કાંઈ વાંધો નહીં, આવો નવો સપોર્ટ કરતા રહ્યો ભાઈ. ખેડૂત પુત્રને, એક ખેડૂતના છોકરાને આવો જ સપોર્ટ કરો તો તમને બધાને ધન્યવાદ, એ આભાર. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય અલખ ધણી.